મૃત્યુ થાય અને આપણા માટે સહજ થાય એવું જો એની સાથે લાગણી હોય, ખૂબ જ પ્રેમ હોય, તો એવું થવું બહુ કઠિન હોય. જનરલી સહજ ત્યારે થતું હોય જનરલ આ અવસ્થામાં કે બહુ એટલો સંબંધ ન હોય સપોઝ કે, અને અથવા બીજી અવસ્થામાં એવું હોય કે બે ઉપર ઉઠી ગયા હોય, જવાવાળો ને આ બંને, તો એવું બને. પણ એ થિયરી થાય, પ્રાયોગિક રીતે એ અતિશય કઠિન બને, કેમ કે એ કોઈ ભૌતિક વસ્તુ નથી કે તમે એને છોડી શકો, બરાબર. અને વ્યક્તિ જો આસક્તિમાં રહીએ ને તો તો ભૌતિક વસ્તુ પણ એટલી સહજતાથી ન છોડી શકે. આપણે વાનપ્રસ્થાશ્રમ આખો આપ્યો ને એ એટલે આપ્યો કેમ કે વ્યક્તિ એવું તરત નથી છોડી શકતો. કોઈ એવું કહે કે આપણે આમ સુખેથી રહેવાનું આખી જિંદગી અને પછી આમ ભગવાન ચાપ દબાવે તો આપણે વયું જવાનું તરત, જેમ એ કરે. પણ એમ કોઈ ચાપ દબાવે ને એમ વયો જાય તો આ બુદ્ધિ ઋષિને નહોતી, એને કેમ આટલું બધું કઠિન થાય? જો આ આટલી સહજ વાત ચરકને નહોતી ખબર, આટલી સહજ સુશ્રુત જેને સર્જરીઓ લખી દીધી એને આટલી નહીં કે ઉપર ચાપ દબાવીને વયો જાવ, તો એમ એમ જવાય કોઈ દિવસ? એટલે એને આખો વાનપ્રસ્થાશ્રમ આપ્યો. મને એવું લાગે કે આ કદાચ આના સુશ્રુત કરતા એક ડગલું તો આગળ વધી ગયા. જ્ઞાનની વાત કરે ત્યારે એવું લાગે, પણ પ્રાયોગિકમાં પાછું ઊંધું નીકળે આખું કે ભાઈ એની જગ્યાએ તો ઋષિમુનિઓએ શું કીધું કે તમે મન છે ને એ સહજ પેલા તો કોકને પકડી ન શકે, એને પકડતા પણ બહુ વાર લાગે. જો મન સુધી કોઈ પણ સંબંધને જતા બહુ વાર લાગે, ચાર ફેરાઈ ફરાઈ જાય એવા હજારો ફેરાઈ લોકો હજારો વાર લાખો વાર ફરી દે, હજારો લાખો સાથે મંગળસૂત્ર અનેકના પહેરી લે અને અનેકની વીંટીઓ પહેરી લે, પણ એનાથી કાંઈ બહુ થાય નહીં. એ મન સુધી બધું પોતા હજારો જન્મારા હજારો વસ્તુ જાય, આ તો બધું અહીંયાની જ બધી વસ્તુ હોય. પણ મન સાથે જો ક્યાંય જાય સંબંધ એ એ સ્તરનો, તો એને છૂટતા વાર લાગે. એ બધી વાત ગીતાની ને પારાયણની ને સત્સંગની થાય, પણ વ્યક્તિનું આકર્ષણ, એનો પ્રભાવ એટલો હોય ને કે સાધારણ વ્યક્તિ માટે શક્ય જ નથી એવું. વ્યક્તિ શું કરી શકે? એ સહજતા છોડવી કઠિન છે, એનો પ્રયત્ન પણ ન કરાય. પ્રયત્ન એવો કરવાનો કે સ્થાનનું પેલા છૂટે. આ એક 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 સ્ટેપ છે. જો વાનપ્રસ્થાશ્રમમાં શું સ્ટેપ આપવામાં આવ્યા? પેલા તમે પેલા તો જડ વસ્તુ સાથે આસક્તિ છોડવા માંડો. ગાડી હોય તો ગાડીમાં આપણે પેલી જ આપણું એક્સપોઝર જ પેલું એવું આપીએ ને, ગાડી આવે એવું જોવો તો જીવ આવી ગયો એવું લાગે. આપણા જીવમાં જીવ આવી ગયો હોય ને, હવે ગાડીનું પંદર દિવસ ઓલા બધા મોટિવેશનલ સ્પીકરો આ બધી વસ્તુ સાયકોલોજી સમજ્યા વગર પાયફે રાખે, તમે ફોટા રાખો મર્સિડીઝના, ઓલું રાખો ઓલું, એ કેટલું એને નડશે એ નથી ખબર, કેમ કે એને હાથમાં પકડાવવો નથી, એને તો આ બધું પકડાવીને એની પાસે સાચા પૈસા લેવા છે, ખોટા સપના પકડાવીને. એટલે એ બધી જ વસ્તુ કે તમે ફોટા રાખો, ફોટા રાખે, પછી સાચે આવે તો શું કરે કે જીવતા ફૂલનો હાર મરેલી ગાડીને પહેરાવે. ગાડી નિર્જીવ છે, એમાં બોનટ છે, ટાયર બધું નિર્જીવ છે ને, એકય સજીવ છે. હવે એને જે હાર પહેરાવે છે ગલગોટાનો, એ બધા સજીવ છે ફૂલો. હવે જીવ મરેલી ગાડીને સંતો બધા હારથી દો, પછી મરેલી ગાડી જાય એટલે એના ટાયરમાં ઓલું શ્રીફળ આપે, એ જીવન, બરાબર, એમાંય જીવ તો એ ઓલા ટાયરની નીચે કરાવે ને પાણી કાઢે એનાથી, લગ્નમાં ને એવા બધું કરે, કેટલી બધી વસ્તુ આવી ઇલોજિકલ કરે જેને ક્યાંય શાસ્ત્ર સંબંધ જ ન હોય. હવે ઈ ગાડીને જીવ માની લે, હવે ગાડી અથડાય ત્યારે આત્મા જ અથડાઈ ગયો એટલું દુઃખ લાગે કે ઈ અહીંયા જ સીધે સીધું. હવે ગાડી જડ છે, એ અથડાઈ શકે કોઈક દિવસ, બરોબર, પણ ઈ ધક્કો અહીંયા લાગે સીધો, ઈ ગાડી ન લાગે, એ તો થોડોક જ લાગે, અહીંયા વધારે લાગી જાય. હવે આવી જગ્યાએ એ પોતાના આત્માને દસ દસ એક એક ટકો ઇન્વેસ્ટ કરે તો વસ્તુઓ થાય એક હજાર જેટલી, આત્મા એકનો એક, પોતે કેટલી જગ્યાએ પથરાયેલો. હવે આ એને નુકસાન કરે, એટલે જીવન હોય સો વર્ષનું, એ સાઠ વર્ષે પચાસ વર્ષે વયો જાય, કેમ કે એનું ઇન્વેસ્ટમેન્ટ કેટલી બધી જગ્યાએ આત્માનું જ ઇન્વેસ્ટમેન્ટ કર્યું, એને બધે જીવ જ રાખ્યો એને. એટલે શાસ્ત્રકારો કહે છે કે એને તમે મુકતા થાવ, બરાબર, ઘર આપણું ખરું, કોઈ નથી લઈ જવાનું, બરાબર, પણ એ ઘરની જો આસક્તિ રહે ને, આસક્તિ રહે ને તો આ નામ અને રૂપ બદલી જશે ને, એટલે એની એકય ગવર્મેન્ટ આપણા નામનો દસ્તાવેજ કાંઈ નહીં રાખે કે થંપપ્રિન્ટ નથી, આપણા આઈ નથી, બધું પૂરું થઈ ગયું, આત્મા એક રહ્યો. હવે કોઈને તમે માગો, બીજો પાંચ મિનિટનો જ ફરક હોય, અત્યારે કોક મરી ગયું, બીજો જન્મ મારો અડધી કલાક પછી કોકનો થઈ ગયો, હવે ઈ ગવર્મેન્ટ પાસે જાય કે આ બધું મારું છે, કે નહીં નહીં આ ફ્રોડ છે. હવે એ જ વ્યક્તિએ ઊભું કરેલું હોય. સ્થાનની આસક્તિ બહુ કરે, એટલે પેલું શું છોડવાનું? તો કે ધીરે ધીરે ઈ કરવાનું. મનુષ્યત્વનો જે સહજ આસક્તિ તમે કીધી ને એ બહુ છેલ્લા સ્તરે આવે, બરાબર, એ એમ છૂટે નહીં, પણ એની છોડવાની શરૂઆત છે ને જડ પદાર્થો, અધીનતા, એ બધું કરે ધીરે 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 ધીરે, ત્યાં સુધી બે વ્યક્તિ એવું કરે, પતિ પત્ની, ગુરુ શિષ્ય બે, તો એક સંબંધ એવો આવે જે બિયોન્ડ બોડી થાય, એ પછી બોડી સુધી નો રહે, એ બોડીથી ઉપર જાય, એને શાસ્ત્રકારો પ્રેમ કહે છે. શરીર ઉપરનો છે એ તો વાસના છે, એ તો મોહ છે, એ કોઈ પ્રેમ નથી. એ તો જ્યાં સુધી શરીર છે એને માંદગી આવી ગઈ, એને રોગ થઈ ગયો, ત્યાં પૂરું થઈ જવાનું છે. એની ઉપર જ કેન્દ્રિત રહ્યું તો એ તો એ ટકી જ નહીં શકે. એટલે એ અંતિમ વસ્તુ છે, એવું થઈ શકે, પણ એ અંતિમમાં પણ એ સહજ છે. એવું કરવાનો પ્રયત્ન નહીં કરવાનો. પ્રયત્ન ક્યાંથી કરવાનો? જડ પદાર્થો સાથે. જી
ગુરુજી, આ અમદાવાદની ટ્રેન દુર્ઘટના થઈ તો બધાના નસીબ એક સરખા હશે, એક સાથે આવી રીતે બની, અને એમાં કર્મનું પાપ કોને લાગે, એ કોણ ભોગવે કર્મનું ફળ?
ના, એવું ન થાય. હા, એટલે બે ત્રણ વસ્તુ, આ એટલું બધું કોમ્પ્લિકેટેડ છે કે એનો એક વાક્યમાં મેં પેલા કીધું કે જવાબ ન થાય. કોમ્પ્લિકેટેડ કેવું છે, એક વસ્તુ એની જોવાની દ્રષ્ટિ કેવી રીતે કે આપણે રોટલી બનાવી છે તો પાણી, લોટ, સાધનો, રસોઈયો, ગેસ, આ બધુંય જોશે. હવે કોક એક નથી તો રોટલી બનશે, કોક એક નથી તો રોટલી બનશે, કેમ કે રોટલી બનાવવાના પાંચે પાંચ કારણ છે. હવે રોટલી બગડી ગઈ સપોઝ, તો તમે એવું કરો કે આ હું લોટ બધોય ખરાબ થઈ ગયો હશે એક સાથે, એવું તો ન થાય. પાણી ખરાબ થઈ ગયું હશે એવું ન થાય, વેલણું ખરાબ, ઓલાનો મગજ સારો નહીં હોય, શું થયું હશે? તો એના અનેક કારણો છે. બધાની સહસંગતિથી બધાના આયુષ્ય પૂરા થાય એવું ન બને. આયુ અને બીજું, આપણા બધાના આયુષ્ય સોપક્રમ હોય, એટલે એ પૂરા થવા ન થવા એ પરિસ્થિતિ, ઘટના, રોગ આવા અનેક રીતે લાગુ પડે. એટલે જ તો કેટલાક જીવન પૂરા ન થાય. ચરક એવું કીધું, ચરક સંહિતા આયુર્વેદની વાંચશો તો એનું પહેલી જ શરૂઆત ત્યાંથી થાય છે કે જો આયુષ્ય નિશ્ચિત જ છે, બરાબર, પાંચમની છઠ થવાની જ નથી, તો પછી તમે જે દિનચર્યાનું ને ઋતુચર્યાનું ના બે હજાર ઔષધિઓનું ના બધું વર્ણન કરો છો એનો કોઈ મતલબ ખરો? અમને શાંતિથી જીવવા દ્યો ને અમને આટલું બધું શું કામ આમાં લગાડો છો? તમારે આટલા વાગે ઉઠી જવાનું ને આટલા વાગે આ કરવાનું ને આ ડબ્બા પીળા ને લીલા ને પાવડરના ડબ્બા ને એના પાસે પાછા આખા વૈદ, આખો આખો ઈ ઈ એની ફોજ આખી ઊભી રહી ને એની પાછળ આખી ફાર્મસી ઊભી થાય દવાઓ બનાવવાની, હવે નેચરોપેથી, આટલું બધું કાંઈ કરવાની જરૂર ખરી? પાંચમની છઠ થવાની જ ન હોય, બરોબર, અને બધું ભગવાન કરવાના હોય તો તો આવું કંઈ કરવાની જ જરૂર નહીં. તો આટલું બધું તમે લખો જ શું કામ પહેલા તો, અને તમે લખો છો તો આટલું બધું શું કામ અમારે કરવાનું? આ પ્રશ્ન શરૂઆતમાં કર્યો એટલે એમને સુંદર જવાબ આપ્યો ચરક ઉપસ્કારમાં વ્યાખ્યાકારે કે પાંચમની છઠ નથી થવાની સો ટકા સાચી વાત છે, પણ છઠની પાંચમ કેટલી વાર થવાની છે? એટલે શું કે મેક્સિમમ આયુષ્ય નક્કી હોય એમાં મિનિમમ તમે વયા જઈ શકો. જો આ પાલન ન કરો તો આયુષ્ય એસી વર્ષનું, પણ પચાસે પૂરું થાય, પચીસે થાય, સિત્તેર પચાસે થાય, પચીસે થાય, ક્યારેક વીસે થાય, ક્યારેક ચાલીસે, ક્યારેક પિસ્તાલીસે. ઈ શેને આધારે? તો કે એક શરીરમાં રોગ આવે તો થઈ જાય એવું, ક્યાંક અપઘાત કે પરિસ્થિતિ એવી થાય તોય આયુષ્ય પૂરું થાય. હવે આટલા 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 આટલી વસ્તુ બતાવે કે આ અપઘાતના સ્થાનો છે, આ એક પ્રકારનો ઉપઘાત છે, બરાબર. એક સાથે લોકો તણાઈ જાય, એક સાથે એક્સિડન્ટમાં મરી જાય, એ ઉપઘાત છે, એવું થઈ શકે ખરા. બધાના આયુષ્ય પૂરા નો થયા હોય એટલે પાછા બધા જન્મ લે, બરાબર છે, પણ એ ડિસ્ટર્બન્સ કુદરતની રીતે ઊભું થઈ જાય કે એટલા શરીરો કુદરતને શોધવા પડે, એ કુદરતને શોધવા માટેની જે પ્રક્રિયા હોય એ ડિસ્ટર્બન્સ ઊભું કરે. સપોઝ એક સાથે આપણે એક જગ્યાએ કોકને ત્યાં મહેમાન થઈને પાંચસો લોકો વયા જાય તો ડિસ્ટર્બન્સ ઊભું થાય ને વ્યવસ્થામાં, એવું ડિસ્ટર્બન્સ કુદરતમાં ઊભું થાય એટલું ખરું, પણ એ બધાના અધૂરા આયુષ્ય હોય.
બરાબર? એટલે એવું થાય કે એ બધાના આયુષ્ય પૂરા કર પાછા કરે જીવો, બરાબર? અત્યારના એક રૂપમાં હોય, હવે એ બીજા રૂપમાં પાછા પોતપોતાની રીતે જેવું કર્મ અત્યાર સુધીનું હોય એ એ મુજબ જ એનો જન્મ આવતા વખતે થઈ જવાનો. ભૂસ્ખલન થાય, કુદરતી આફત આવે ત્યારે આવી જ રીતે આનું મલ્ટીપ્લાય કરો, હજારો લોકો મરી જાય. આ તો બસો ત્રણસો, હજારો લોકો મરી શકે, મરી જાય છે ને. ભૂકંપ થાય કેટલા લોકો મરી જાય, એક જ સાથે મરે, બરાબર? આવું થઈ શકે. એટલે એવું નથી કે એ એના બધાના એક સાથે જ આયુષ્ય હોય તો આશ્ચર્ય થાય, એક સાથે પૂરા થાય. પણ સોપક્રમ આયુષ્યમાં એવું હોય કે એ લખેલું જ છે એવું કે આયુષ્ય નિશ્ચિત નથી. નિશ્ચિત ક્યાં છે? મેક્સિમમમાં છે.
પણ આ બીજાની ભૂલને લીધે મર્યા તો ઈ આ વખતનું આયુષ્ય એના આગલા જન્મમાં વધારાનું મળે.
હા, એવું ન હોય. બીજું જન્મ જ આખો આગળનો તૈયાર થયો ને, હવે તો એનું આયુષ્ય હોય. સપોઝ એને કૂતરાનો જન્મ લીધો તો કૂતરાનું આયુષ્ય સપોઝ વીસ વર્ષનું હોય તો એ શરીરગત આયુષ્ય નક્કી થાય, આ વર્ષનું ઓલું ન થાય, કેમ કે અહીંયા તો એનું પૂરું થઈ જાય કર્મ,
બીજાની ભૂલનો ભોગ બન્યા તો ઈ કર્મ પોતાનું કર્મ હોય કે બી સામેવાળા નિમિત્ત હોય.
એ બની શકે. એ પોતાનું નહીં, એક મિનિટ એ વાત સમજો, પોતાની વસ્તુને પોતાનું ઉત્કૃષ્ટ પુણ્ય નહીં. જ્યારે હું કોકની કોકે ભૂલ કરી, બરોબર, મારા નોકરે કે કોઈ પણ એક વ્યક્તિ નોકરે કે કામ કરવા વાળાએ ભૂલ કરી, એનાથી મને પાંચ હજાર રૂપિયાનું નુકસાન થયું કે દસ હજાર રૂપિયાનું નુકસાન થયું, બરાબર છે? તો એ દસ હજાર રૂપિયાનું નુકસાન થયું ને એમાં મારી નુકસાની એટલી કે એ દસ હજારનું બેર કરવા જેવી શક્તિ જો મારામાં હોય ને તો એ નુકસાન દસ હજારનું પણ હું સહન કરી શકું. પણ એ દસ હજારનું નુકસાન દસ જ હજારનું નુકસાન છે, પણ હવે હવે નુકસાન ન જોવાય, હવે મારી કેપેસિટી જોવાય કે એ મારી કે હવે એમાં અપવાદ કોણ રહીએ કે જેનું પ્રબળ પુણ્ય હોય, જો એમાં કામ આવે, એમાં તર્કનું કામ આવે, એમાં કરેલું પુણ્ય કામ ક્યાંથી આવે ખબર છે તમને? જેમાં બિયોન્ડ લોજિક થાય, જેમાં કેટલાક બચી ગયા, જોવ તમે કેટલાક નીકળી ગયા હોય પહોંચી ન શકે, બરાબર છે, કેટલાક પ્લાન કરતા હોય પછી એ શું હોય તો એનું પ્રબળ પુણ્ય હોય ને તો એ બચી જાય. એ આ કે એને દસ હજારનું નુકસાન હોય પણ એની પાસે કેપેસિટી પુણ્યની વધારે હોય તો એ બચી જાય. ઓલા પાસે પુણ્યની એટલી કેપેસિટી નહીં અપેક્ષિત, એટલે એ આવી જાય. આ કેટલાક અપવાદો એવા થાય કે જેની પાસે પ્રબળ પુણ્ય હોય એ કોકની કોક રીતે બચી જાય. એને શાસ્ત્રકારો એવું કીધું કે એવા બચાવ તમારા આપણા બધા જીવનમાં એવા બને કે તમે એમાં લોજિક લગાવો ને તો તમારું કાંઈ હોય જ નહીં, હોશિયારી જ ન હોય ત્યાં કાંઈ, કેમ કે એમાં કાંઈ હોશિયારી ચાલે જ નહીં, સેકન્ડ્સમાં બધું પૂરું થઈ ગયું હોય. કોઈ એક્સિડન્ટ થાય તેમાં ગમે એવડો સાયન્ટિસ્ટ હોય, એન્જિનિયર હોય, ડોક્ટર હોય, એમાં શું ઈ કરે? આ બધું સેકન્ડ્સમાં પૂરું થાય ત્યાં શું કરે? એનું લોજિક કાંઈ ન ચાલે, બચે એટલે બધા વાહ વાહ એની કરે, એ એવું માનવા માંડે કે ના ના હું બચી ગયો, પણ એમાં એનું કાંઈ જ ન હોય. તો આમાં એ સમજાવવા માટે વેદાંતમાં આખું એક સૂત્ર છે કે આખે આખી આ પ્રક્રિયા જેમ ઇલેક્ટ્રિસિટીના એન્જિનિયરો થાય, મિકેનિકલ એન્જિનિયરો થાય, મશીનના એન્જિનિયરો થાય, એને તમે તર્કથી મશીન નો સમજાવી શકો, એની એક પ્રોસેસ હોય સમજવાની કે જો આ મશીન આમ બને એટલે આમ ચાલે અને એટલે આમ થાય. બ્રહ્મસૂત્ર આખું આના ઉપર છે કે તમારું આયુષ્ય નિશ્ચિત કે અનિશ્ચિત ને આવી ઘટનાઓ બને ત્યારે તમારે શું સમજવાનું? ભૂલ કોકની હોય પણ એ સમષ્ટિગત ભૂલ કહેવાય, એમાં કોઈ એકનો રોલ નથી. જ્યારે હું એક કહું ત્યારે રોલ કહેવાય, પણ સપોઝ અહીંયા આપણે કંઈક કરીએ કોઈ કાર્યક્રમ, તો આ બધા લોકોનું એમાં હિસ્સેદારી કહેવાય. આ આ સ્થાન આપવા વાળાની પણ હિસ્સેદારી થાય. જેમ કે જુગાર રમાય તો માનો કે આપણે પત્તા રમીએ બધા, બરોબર, કોઈ પણ એક વ્યક્તિ કોઈ એક જગ્યાએ રમે, પચીસ લોકો પત્તા રમે, તો સ્થાન આપવા વાળો ભાગીદાર કે નહીં? પછી એનો પાણી લઈ આવવા વાળો ભાગીદાર ને? સેમ પુણ્યમાં એવું જ છે કન્સેપ્ટ કે એને સપોર્ટ કરવા વાળો પણ હિસ્સેદારી કરે, એને એનું કામ ઓછું કરવા વાળો, પ્રમોટ કરવા વાળો, આ બધા જ લોકોને પુણ્ય મળે. વાંથી ઉલટું. એટલે એ કોકની ભૂલ કોકનું પાપ, પણ એ સમષ્ટિગત થાય. એટલે એટલું ખરું એનું કે એ વસ્તુ એમાં ઇન્વોલ્વ થયા, એટલે એની સાથે રહેવું એ એનું દુર્ભાગ્ય.